હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગોસાઈ ભરત પર. આજે સરકાર દ્વારા એક સરસ મજાની યોજના બહાર પાડવામાં આવી છે કે જેમાં તમે ટ્રોલી એટલે કે ટ્રેક્ટરની ટ્રોલી અથવા અન્ય નાના ભાર વાહનોની ખરીદી ઉપર તમને સબસિડી યોજના મળશે. તો શું છે આ યોજના, તેની સંપૂર્ણ માહિતી આપણા વીડિયો દ્વારા મેળવીએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી યોજનાની માહિતી તમને મળે અને તેનો લાભ તમે મેળવી શકો. તો શું છે આ યોજનાની માહિતી, આવો આ વીડિયો દ્વારા સંપૂર્ણ મેળવીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમવાર ટ્રેક્ટરની ટ્રોલી અને નાના ભારવાહક વાહનોની સબસિડી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ સબસિડી મેળવવા માટે અન્નદાતા મોબાઈલ એપ્લિકેશન પર તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના સવારે સાડા દસથી બે બાર બે હજાર ચોવીસ સુધી સૌપ્રથમવાર ટ્રેક્ટરની ટ્રોલી અને નાના ભારવાહક વાહનોની સબસિડી માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને જેમાં તમે અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ, છોટા છોટા હાથી જેવા વાહનો અને ટ્રેક્ટરની ટ્રોલી ઘટકોમાં છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસથી બે બાર બે હજાર ચોવીસ સુધી સાત દિવસ માટે વહેલા તે પહેલાં ધોરણે ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એટલે કે છવ્વીસ અગિયારથી બે બાર સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને જેમ અરજી વહેલા કરશો તેમ તેને મંજૂરી પહેલાં મળશે, એટલે બારમા મહિનાની બીજી તારીખ સુધીમાં તમારે અરજી કરી લેવી. હવે યોજનાના ઠરાવ મુજબ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એટલે કે એક ચાર બે હજાર ચોવીસ બાદ, એટલે કે બે હજાર ચોવીસના ચોથા મહિના પછી સીએમવીઆર એટલે કે સેન્ટ્રલ મોટર વ્હીકલ્સ રૂલ હેઠળ નોંધણી થયેલ છસો કિલોથી પંદરસો કિલો સુધીના ભારવાહક ક્ષમતા ધરાવતા માલ વાહન પૈકી છોટા હાથી જેવા અને ટ્રેક્ટરની ટ્રોલી ઘટક માટે ખેડૂત લાભાર્થી ટ્રેક્ટરનું પાર્સિંગ ધરાવતા હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટરની ટ્રોલીનું રજિસ્ટ્રેશન અથવા પાસિંગ થયેલ હોય અથવા આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી શકાય તે માટે ખેડૂત મિત્રોએ અરજી કરવાની રહેશે. એટલે કે તમે બે હજાર ચોવીસના ચોથા મહિના પછી જો તમે કોઈ ટ્રોલી ખરીદી લીધી હોય અને જેનું પાસ પાસિંગ પાર્સિંગ હોય કે રજિસ્ટ્રેશન કરેલું હોય તો એના માટે પણ તમને સબસિડી મળશે અને જો નવું ખરીદવું હોય તો એના માટે પણ તમને સબસિડી મળશે. હવે ખેડૂત મિત્રો, આ યોજનાનું સહાય ધોરણ શું રહેશે કે આ યોજનામાં અગાઉ ખરીદી કરીને બિલ રજૂ કરવાની જરૂર નથી. જો તમારી અરજીની અરજીને મંજૂરી મળી ગઈ હોય તો મંજૂરી મળ્યાના સાઠ દિવસની અંદર સાધનની ખરીદી કરવાની રહેશે. અને આ યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહનો, છોટા હાથી જેવા ચાર પૈડા વાહન ચાર પૈડાવાળા વાહનો છે, તેમાં છસો કિલોથી પંદરસો કિલો સુધીના ભાર વહન ક્ષમતા ધરાવતા વાહનોની ખરીદી માટે નાના, શ્રીમંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા પિચોતેર હજાર, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને ખેડૂત મિત્રો, હવે ખાસ કે જો તમે ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવા માગતા હોય તો રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા ત્રીસ હજાર, બે પૈકી જે ઓછું હોય ને તે તમને સહાય ચૂકવવામાં આવશે. અને ખેડૂત મિત્રો, એક ખાસ નોંધ લેવી કે આ વખતે ડ્રોની સિસ્ટમ નીકળી ગઈ હોવાથી જેમ તમે અરજી વહેલા કરશો તેમ તમારી અરજી પહેલાં મંજૂર થશે, એટલે વહેલા તે પહેલાં ધોરણે અરજી કરી લેવા વિનંતી. ખેડૂત મિત્રો, અરજી સમયે સાથે રાખવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આઠ, જેમાં જમીનના ખાતા નંબર રહેશે, એક બેંકની પાસબુકની નકલની જરૂર પડશે, બીજું તમારા આધાર કાર્ડની જરૂર પડશે. અને ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો ગ્રામ પંચાયત ખાતે ગામના વીસી પાસે અથવા સીએસસી કોમન સર્વિસ સેન્ટરમાં અથવા સાયબર કાફેમાં પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અથવા કોઈ ખેડૂત ભણેલા અથવા તેના સંતાનને જો ઓનલાઈન અરજી કરતા આવડતું હોય તો પોતાના મોબાઈલ ફોન અથવા કોમ્પ્યુટરમાં આઈ ખેડૂત પોર્ટલ પર જાતે પણ તે અરજી કરી શકે છે. તો વહેલા તે પહેલાં અરજી કરી લેવી. તો ખેડૂત મિત્રો, આ વીડિયો દ્વારા ટ્રેક્ટરની ટ્રોલી અને નાના ભારવાહક વાહનો માટેની સબસિડી યોજનાનો સંપૂર્ણ માહિતી આ વીડિયો દ્વારા તમને મળી ગઈ છે. અને આવી જ સરકારની અવનવી યોજના અને એજ્યુકેશનને લગતી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ ગોસાઈ ભરતને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને આગળ શેર કરો, જેથી અન્ય લોકો પણ આવી માહિતીનો લાભ લઈ અને સહાય મેળવી શકે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.